અંજાર ખાતે ગઈકાલે ચાર વાગ્યાના અરસામાં ધમધમતા વિસ્તારમાં બનેલી હત્યાની ઘટના બાદ અંજાર પોલીસે ગણતરીના સમયમાં આરોપી કાનજી ઉર્ફે કાનો નાનજી દાતણિયાની ધરપકડ કરી લીધી હતી. આ અંગેની પોલીસે આપેલી માહિતી મુજબ ગઈકાલે ચાર વાગ્યાના અરસામાં એક્ટિવા પર આવી રહેલ જગદીશ દેવી પૂજક અને સંબંધી તેનો વેવાઈ કાનજી ઉર્ફે કાનો નાનજી દાતણિયા વચ્ચે ઉછીના આપેલ રૂપિયા પાંચ હજાર બાબતે બોલાચાલી થયા બાદ કાનજી ઉર્ફે કાનાએ મરણ જનાર જગદીશ પર છરીથી હુમલો કરી હત્યા નિપજાવી નાસી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં અંજાર પોલીસ ઘટના સ્થળે પહોંચી મરણ જનારને હોસ્પિટલ ખસેડ્યો હતો, પરંતુ મરણ જનારને સારવાર કારગત નીવડે તે પહેલા તેનું મોત થયું હતું. આ અંગે આરોપી કાનજી સામે હત્યાની કલમ હેઠળ ગુનો નોંધી પોલીસે પૂર્વ કચ્છ એસપીની સૂચના અને માર્ગદર્શન હેઠળ જુદી જુદી ટીમો બનાવી આરોપીને પકડી પાડવા ઓપરેશન હાથ ધર્યું હતું. એ દરમિયાન આરોપી કાનજી ઉર્ફે કાનો નાનજી દાતણિયા હત્યામાં વપરાયેલ છરી સાથે પકડાઈ ગયો હતો.
ગઈકાલે અંજાર શહેરના બાર મીટર રોડ વિસ્તારમાં સાંજના સમયમાં એક મર્ડરનો બનાવ બનેલ છે, જેમાં સાંજે બે લોકો વચ્ચે જે ઝઘડો થયો એમાં જે એક વ્યક્તિ હતું જેમનું નામ કાનજી ઉર્ફે કાનો નાનજી દતાણિયા, એ જે છે જે મરણ જનાર છે જેમનું નામ જગદીશ અનદાભાઈ દેવી પૂજક છે, એમને છરીના ઘા અલગ અલગ જગ્યા ઉપર મારીને એમની મૃત્યુ નિપજાવેલ છે. અને આ જે બનાવ બનેલ એમાં પોલીસને એ બનાવની જાણ થતાં તાત્કાલિક પોલીસ દ્વારા જે છે એમાં આરોપીને પકડવામાં આવેલ છે. અને બનાવનું જે કારણ છે એમાં જે બંને આરોપી અને મરણ જનાર મરણ જનાર જે છે એ આરોપીને અમુક રૂપિયા ઉછીના આપેલા હતા, જેના લીધે અવારનવાર એમને હેરાનગતિ થતી હતી જે ભોગ બનનાર હતા. આ એક પ્રાથમિક કારણ અત્યારે જાણવા મળ્યું છે અને જેના લીધે એમને જે માનસિક હેરાનગતિ થતી હતી એમને કારણે એમના ઉપર જે છે હુમલો કરવામાં આવ્યો છે અને એમની મૃત્યુ નિપજાવવામાં આવેલ. આ બનાવ સંદર્ભે પોલીસ દ્વારા જે છે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ છે અને અત્યારે આગળની કાર્યવાહી આ તપાસમાં ચાલુ છે.